સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં ખેડબ્રહ્મા તાલુકાની ગાડુ ગ્રામ પંચાયતની ગોચર જમીનમાં શ્યામનગર નજીક દબાણ કરતા હોય ગેરકાયદેસર રીતે કોમ્પ્લેક્સ ઊભું કરવું કામકાજ આરંભ્યું હોય અને લેખિત રજૂઆત કરવામાં આવી છે. શ્યામનગર પાટિયા નજીક ગ્રામ પંચાયતની ગોચર જમીનમાં કેટલાક ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે એક કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવી રહ્યું છે, જેને પગલે ગ્રામ પંચાયતના આ વિસ્તારમાં રહેતા જાગૃત નાગરિક દ્વારા તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તંત્રને લેખિત રજૂઆત મળતા તંત્ર દ્વારા દબાણ કરતા અને ગુજરાત રાજ્ય અધિનિયમ કલમ 105 હેઠળ દબાણની નોટિસ ફટકારવામાં આવી છે. એક તરફ જાગૃત નાગરિક દ્વારા પંચાયત તેમજ તંત્રને લેખિત અરજીમાં સ્પષ્ટપણે ગોચર જમીનમાં ગેરકાયદેસર કોમ્પ્લેક્સ ઊભું કરાવવાનો હોવાનો ઉલ્લેખ કરાવે છે, તો બીજી તરફ તંત્ર દ્વારા લેખિત રજૂઆતને ધ્યાને લઈને સાચી હકીકત જાણવાના પ્રયાસો પણ હાથ ધરાયા છે. ત્યારે આવનાર દિવસની અંદર આક્ષેપ મુજબ ગોચર જમીન ઊભું થઈ રહેલા કોમ્પ્લેક્સ બાબતે સાચી હકીકત સામે આવશે.